Kathiyawadi sweet dish મેનુમાં ભાખરી ચુરમુ છે એ ખૂબ જ ડિમાન્ડ હોય છે અને ખાવામાં પણ એકદમ હેલ્ધી છે અને એકદમ ટેસ્ટફુલ છે અને ઘરે પણ બનાવવું ખૂબ જ સરળ છે. તો કોઈ પણ સિઝન હોય પરંતુ ભાખરી ચૂરમાની સ્વીટ ડીશ હંમેશા લોકોને આકર્ષતી હોય છે. તો આજે જો ભાખરી ચૂરમાના ડીશની તમને રેસીપી ગમે તો ચોક્કસથી વીડિયો લાઈક અને શેર કરજો. સરસ એવી ભાખરી ચૂરમાના સ્વીટ ડીશની આપણે રેસીપી જોઈએ. ભાખરી ચૂરમું બનાવવા માટે બે કપ લોટ લીધો છે, જે રેગ્યુલર રોટલીનો લોટ છે. તમે થોડું માપ રાખશો તો તમને ઘી અને ગોળનો થોડો ખ્યાલ આવશે. અને આપણે ઘી અત્યારે અડધો કપ લીધો છે, એમાંથી આપણે જોઈએ એ પ્રમાણે આપણે એડ કરવાનું છે. તો હવે આપણે મોણ આપશું ને મોણ છે એ ઘીનું જ આપશે. તો મેં અડધા કપમાંથી ઘી ગરમ કરી લીધું છે અને બે ચમચી અને ઉપર થોડુંક અઢી ચમચી જેટલું આપણે મોણ દેવાનું છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે તેલનું મોણ આપી શકો, પરંતુ આમાં ઘીનું મોણ નાખશો તો તમારી ભાખરી છે વધારે ફરસી થશે. તો હવે આપણે એમાં બરાબર મોણ મિક્સ કરી લેવાનું છે. આપણે હજી અડધી ચમચી મોણ નાખશું. ટોટલ આપણે ત્રણ ચમચી મોણ એડ કરીએ છીએ. બીજી અડધી ચમચી એડ કરી દઈશું. મોણ વધારે પડી જશે ને તો પણ તમારી ભાખરી છે એ ભાંગી જશે આ રીતે. અને એકદમ મુઠ્ઠી પડતું મોણ નથી, આમ અડસો ત્યાં ભાંગી જશે. તો હવે આપણે એને લોટ બાંધવાનો છે. તો એક કપ પાણી લીધું છે અને જ્યારે લોટ બાંધો ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, એક સાથે પાણી નાખી અને લોટ નહીં બાંધવાનો. ધીમે ધીમે પાણી એડ કરી અને પછી એમાં આપણે લોટ બાંધવાનો છે. હવે આ રીતે લોટ ભેગો થતો જાય છે. જેટલો ભેગો થતો જાય એનો આપણે ભેગો કરતા જવાનો છે. આ હજી થોડો કોરા જેવો લાગે છે, તો એને આપણે થોડું પાણી એડ કરવાનું. તો લોટ બંધાઈ ગયો છે. એક કપ પાણી લીધું તેમાંથી વન ફોર્થ કપ પાણી વધ્યું છે, એટલે થ્રી ફોર્થ કપ, પોણો કપ છે એ પાણી આપણે લોટ બાંધવામાં વપરાયું છે. અને લોટ આ રીતનો, એકદમ કઠણ લોટ નથી. અને પછી થઈ ગયા પછી એટલો બધો એને મસળવાની જરૂર નથી. આ રીતનો તૈયાર થઈ ગયો છે. થોડો જ મેં મસળ્યો છે. હવે આપણે એમાંથી ત્રણ સરસ ગુંડલા બનાવી લેશું અને મોટા જ ગુંડલા બનાવવાના છે. એક સરખા ત્રણ પાર્ટ કરી લેશું આ રીતના.
તમે મુઠ્ઠીમાં લેશો એટલે તમને માપની ખબર પડી જશે આ રીતે. તો ત્રણ તૈયાર થઈ ગયા છે ગુંડલા. હવે એને આ રીતે આ જે લોટ છે એને આ રીતે તમારે મસળી લેવાનો આ રીતે, એટલે નીચેની સરફેસ છે એ સરસ થઈ જશે. અને આ રીતે તો આ રીતના ત્રણેય ગુંડલા આપણે તૈયાર કરી લઈએ. તો હવે આપણે ભાખરી વણી લેશું. હવે આ કિનારી જે છે ફાટે છે એને આ રીતે એક વખત પેક કરી લેવાની. અને હવે બધી સાઈડથી એક સરખી વણી લેવાની છે, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, આપણે એવી ભાખરી વણવાની છે. આ રીતની છે, એટલી જાડી વણી છે મેં. હવે એમાં આપણે આ રીતના ખાડા પાડી દઈશું. તો બાકીની બધી આપણે આ રીતે વણીને તૈયાર કરી લઈએ. તો ભાખરી ચેડવવા માટે એક માટીની મેં તાવડી મૂકી છે અને એક જે રેગ્યુલર આપણે રોટલી બનાવીએ એ એ રીતની લોઢી છે. તો બંને તપી ગઈ છે અને ગેસની ફ્લેમ ભાખરી બનાવો ત્યારે એકદમ ધીમી જ રાખવાની છે. તો બંને આપણે એમાં મૂકી દઈએ અને ધીમા ગેસે જ આપણે ભાખરી ચેડવવાની છે. તો એક મિનિટ જેવું થયું છે અને આપણે ભાખરી જોઈ લઈએ. તો જ્યાં સાઈડ તમને કાચી લાગે એ સાઈડ તમારે આ રીતે રાખી દેવાની છે. તો બીજી એક મિનિટ થઈ ગઈ છે અને ભાખરીને ફરતી આ રીતે ચેડવી લીધી છે. તો હવે આપણે એને ટર્ન કરી લેશું અને આ ભાખરી પણ લગભગ થઈ ગઈ છે, તો એને પણ આપણે ટર્ન કરી લેવાની છે. ફરીથી આપણે ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે એને બેથી ત્રણ મિનિટ ચેડવી લેવાની છે. તો એક મિનિટ જેવું થઈ ગયું છે. તો જે સાઈડ આપણે થોડી કાચી લાગે એ સાઈડ આપણે એને રાખી દેવાની છે. તો બીજી એક મિનિટ જેવું થઈ ગયું છે અને આ સાઈડ ભાખરી ચડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક મિનિટ માટે હજી ગેસની ફ્લેમ ધીમી જ છે એને આ રીતે થવા દેશું. તમે જ્યારે નોનસ્ટિક લોઢી પર કરતા હો ત્યારે ટર્ન કરો પછી એને આ રીતે કપડાથી થોડી ગોળ ગોળ ફેરવી અને ચેડવી લેવાની છે. તાવડીમાં કરતા હશો તો આ તમારે જરૂર નહીં પડે. હવે એક મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તાવડી ઉપરથી લઈ અને ભાખરીને આપણે ડાયરેક્ટ છે એ શેકી લેવાની છે અને ગેસની થોડી ફ્લેમ છે એ હાઈ કરશું અને ફરતી આપણે એને શેકી લેશું. તો એક સરખી સરસ શેકાઈ ગઈ છે. તો ભાખરી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એ રીતે આ નોનસ્ટિક ઉપર મૂકેલી ભાખરીને પણ આપણે ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે શેકી લેશું.
તો જો આ ભાખરી પણ તાવડી પર કરી હોય એટલી જ સરસ થઈ ગઈ છે. હવે બાકીની જે એક ભાખરી છે એને આપણે સેમ રીતે આપણે શેકી લેવાની છે.
તો હવે ત્રણેય ભાખરી શેકાઈને તૈયાર થઈ ગઈ છે અને ભાખરીનો આપણે હા આ રીતે હાથથી જ કટકા કરવાના છે. આપણે એને મિક્સર જારમાં ભૂકો નથી કરવાનો, હાથેથી જ આપણે ભૂકો કરશું. તો પહેલાં આ રીતે ત્રણેય ભાખરીને તોડી લઈશું અને પછી તેનો આ રીતે નાનો મોટો અને ભૂકો એવી રીતનો ભાખરીનો ચૂરો બનીને તૈયાર થશે અને આ રીતે આપણે એનો રાખવાનો છે. હવે એમાં એકદમ ગરમ ઘી આપણે એક ચમચી રેડશું, જેથી ભાખરીનો ચૂરો છે એકદમ મુલાયમ રહેશે અને ઘીને આપણે બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે વન ફોર ટીસ્પૂન છે એલચી પાવડર એડ કરશું અને એલચી પાવડરને પણ આપણે બરાબર મિક્સ કરી દઈએ. તો મેં એક લોયું મૂકી દીધું છે, એમાં આપણે બે ચમચી ઘી એડ કરશું. આપણે જે અડધો કપ ઘી લીધું હતું એમાંથી દોઢ ચમચી જેટલું ઘી વધ્યું છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં દેશી ગોળ છે અને સુધારેલો છે અડધો કપ છે, બે વાટકા લોટ છે એની સામે અડધો કપ આપણે ગોળ લીધો છે અને ગોળ માત્ર ઓગળે એટલું જ આપણે ગરમ કરવાનું છે. તો ગોળ ઓગળી ગયો છે અને આપણે હવે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ.
તો ગોળને આપણે ભાખરી ચૂરમામાં એડ કરી દઈશું. ગરમ છે એટલે આપણે ચમચાથી જ મિક્સ કરશું અને સાથે દસથી બાર કાજુ છે એ પણ એડ કરી દઈશું. હવે ઠંડુ થઈ ગયું છે, હવે આપણે હાથેથી મિક્સ કરી લઈશું. અને આ સમયે તમને ઘીની જરૂર પડે તો તમારે પાછું ઉપરથી ગરમ ઘી એડ કરી દેવાનું. તો ગોળ બરાબર મિક્સ થઈ ગયો છે અને ઘી પણ બરાબર છે, ગોળ પણ બરાબર છે. આ રીતે આપણે લાડવો કરીએ તો સરસ લાડવો થઈ જાય છે. તો ઘી અને ગોળ બધું એકદમ માપસરનું છે. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું.
જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.